હવે આમાં ઉપધાના, ઉપધાના એટલે એનો અર્થ ટીકામાં લાંચ કીધી છે અને આ પ્રમાણે ટીકામાં કહેલું છે. આ શ્લોકમાં બે વિધિ વાક્યો. હવે મનુસ્મૃતિમાં શું કહ્યું કે આવી રીતે જો લાંચ લેનારા હોય તો એનું દ્રવ્ય હરી લેવું અને આ રાજધર્મ છે અને એને દંડ કરવો અથવા એનો વધ કરવો, તો આ રોગ આગળ વધે નહીં. આગળ વધી ગયો એનું કારણ શું? આની પેલા રાજ ચાલતું ને એમાં એટલી બધી રિશ્વત નહોતી કે હાવ પોલમ પોલા નહોતું, એટલું બધું નહોતું, હતું પણ આટલું બધું નહોતું. કહેવાય સરકાર સત્યની, પણ હાવ અંધકાર, લોકોને જે દેખાય. નહીતર ખોટું હોય, જે આપણા સંપ્રદાય પ્રત્યે સરકારે જે અન્યાય કર્યો છે એ ખુલ્લું કહે છે ને, અહીંયા કર્યો છે ને કહેવામાં શું વાંધો છે? એવો બીજી સરકારે ક્યારેય નથી કર્યો. કેમ? ખોટું હોય તમ તાર ખોટો નિર્ણય આપી દે, પણ એમ તો નથી કહેતા કે અમારું ખોટું તમે સાચું કહી દો, એવું તો નથી કહેતા. સત્ય છે, તમે પુરાવા લ્યો, શાસ્ત્ર લ્યો અને પછી નિર્ણય કરો. પણ કોઈ વસ્તુને એનું કારણ મોટી રિશ્વત, બીજું કાંઈ કારણ નથી. અને હવ જાણે, કારણ કે ખુલ્લું બોલ્યા કે તમારા પ્રતાપે તો અમે આ vadtalનો વહીવટ કરીએ છીએ, તમે આ ખુરશીમાં બેહો, સ્પષ્ટ બોલ્યા ને તમારા પ્રતાપે. એટલે અસુર રાજ કહેવાય અત્યારે. કેવું આ રાજા કે લાંચ, નકર રાજનો ધર્મ છે. યાજ્ઞવલ્ક્ય કહે છે, મનુસ્મૃતિમાં કહે છે, લાંચ લેતા હોય તો એનું દ્રવ્ય હરી લેવું, કા એનો વધ કરવો ને કા એને દેશ નિકાલ કરવો, આવું રાજધર્મ કહે છે. તો એ ધર્મ કોને પાળવાનો હોય? અધિકારીઓને હોય ને, રાજના ઓલામાં હોય એને. પણ હવે એ જ રિશ્વત લેતા હોય, રાજા જ રિશ્વત લેતો હોય, રાજા કઈ પોતે હાથમાં રૂપિયા ખડકલા ન લે, એને માણસો મૂકેલા હોય, એને લેવાના હોય. હા, એટલે પણ કરાવે એ દોષ કોને લાગે? એટલે કીધું કે નાનો માણસ, ગરીબ માણસ આખી જિંદગી પાપ કરે અને ખંડેરાવ એક દિવસ પાપ કરે ને તો ખંડેરાવનું પાપ વધી જાય. આવું એ વખતે વડોદરાની સરકાર હતી ને ત્યારે આવું કીધેલું, ગાયકવાડ સરકાર. સંતોએ આવું લખ્યું. કેમ વધી જાય? આવી રીતે વધી જાય. રિશ્વતું લે અને ન્યાય હોય એનો અન્યાય કરે ને અન્યાયને ન્યાય કરવા જાય, એટલે નિર્દોષ હોય એને દંડ થાય ને દોષિત હોય એ જલસા કરે. એટલે આ પાપ બહુ મોટું લાગે છે. પંચ મહાપાપ કરતાય મોટું પાપ. લાંચ ઉપર જે જીવનારો હોય એને કીધું. આ લાંચ લઈ લઈને જે જીવનારો પ્રોપર્ટી બનાવે, રાજકારણમાં જાય તો કરોડો અબજોની જમીનો થઈ જાય, મિલકત થઈ જાય. ક્યાં થઈ જાય? હું એ કઈ પરસેવો પાડે છે? ભતું તો એને જે કઈ આવતું હોય એટલું જ આવતું, બીજું ક્યાંથી આવે છે? એ આવી રીતે જ રિશ્વતું લઈ લે. તો એની ઉપર જીવનારો હોય કા એનો વધ કરવો ને દ્રવ્ય હરી લેવું કા એને દેશ નિકાલ કરવો. પણ પબ્લિકે નથી કરવાનું, કોને કરવાનું હોય? રાજાએ. રાજધર્મમાં કહ્યું છે. હવે આવે છે શ્લોક 27મો.
ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી તથા કિમિયા વગેરેથી માણસોને ઠગનારા એ પ્રકારના જે મનુષ્યો તેમનો સંગ ન કરવો. કેવા છ પ્રકારના મનુષ્ય કીધા. પેલા તો એક ચોર હોય, ચોરનો સંગ ન કરવો. ચોરનો સંગ કરી તો શું થાય? ભલે કદાચ આપણે ચોરી ન કરીએ પણ એની હારે રહીએ તો આપણને બીજા કેવા કહે? ચોર કહે ને. પછી પાપી, પાપીમાં શું આવે? શાસ્ત્રની મર્યાદાનું ઉલ્લંઘન કરીને વર્તતા હોય એવા જે પાપી, વ્યભિચાર, દારૂ, જે બધું જે કાંઈ કયો. વ્યભિચારી માણસ હોય એની હારે આપણે જઈએ રહીએ, વ્યભિચાર ન કરીએ પણ એની હારે વ્યવહાર આવવા જવાનો બધો હોય તો શું સમજે આપણને? હા, મંદિરે ન લઈ જાય, કદાચ મંદિરે લઈ જાય એવો વ્યભિચારી હોય, આમાં કાંઈ ન કળી શકાય. હા, એવોય હોય અને એ આપણી ઘેરે આવતો જાતો હોય, સૌને ખબર હોય કે આ વ્યભિચારી છે અને એ આપણી ઘેરે આવતો જાતો હોય, બીજાને ખબર હોય તો એ આપણને એવા સમજે અથવા આપણા ઘરના સભ્યો હોય એને એવા સમજે. એટલે એની હારે ન રહેવું, એનો સંગ ન કરવો વ્યભિચારીનો. પછી વ્યસની, જે વ્યસન વાળો હોય એનોય સંગ ન કરવો. માવો સોલતો સોલતો એક કટકો કોરો પેલા આપે, પછી જરાક સુના વાળો આપે, પછી તમાકુ વાળો આપે, એમ કરતા કરતા આપણને લાઈને સડાઈ દે. પણ એ કઈ લાઈન છે? પાઇપ લાઈન, હારી નહીં, વળખવાના રે. એટલે એનો સંગ ન કરવો. પછી પાખંડી, પાખંડી પુરુષ હોય એનોય સંગ ન કરવો. પાખંડનું તો આપણે આગળ વિવરણ થઈ ગયું છે બહુ. પછી કામી, કામી પુરુષ કોને કીધો? ગ્રહસ્થ બધા કામી જ કીધા ને વચનામૃતમાં, કે ત્યાગી હોય કામીની પેઠે કદાચ સત્સંગમાં પડ્યો રહે પણ માની તો રહી શકતો નથી. પણ અહીંયા જે કામીની વાત છે એ કેવી છે? જે પરસ્ત્રીને ગમન કરતો હોય એવો જે કામી, શાસ્ત્રની મર્યાદા ઉલ્લંઘન કરીને વર્તતો હોય કે પરિણાએ પત્ની બાકી મા બેન દીકરી છતાંય એની હારે વ્યભિચાર કરતો હોય તો એને કામી પુરુષ કહ્યો છે, તો એનોય સંગ ન કરવો. અને કિમિયા, કિમિયાગર તો હું હોનાનું રૂપામાંથી હોનું કરી દે, લોટામાંથી રૂપું કરી દે, તાંબામાંથી પિત્તળમાંથી રૂપું કરી દે, આવો કિમિયો કરીને જે રૂપિયા લઈ જનારો, ચોખા ચોખા નહીં, તમને એટલો ફાયદો કરાવી દઉં, એ ફાયદો કરાવવાનું કહીને બમણા તમણા કરાવી દઉં તમને અને પછી લઈ જાય, એને કેવા કહેવાય? આ કોઈ વ્યક્તિ ઉપર નજર ન કરતા હો, આમાં આવે એટલે મારે વિવરણ કરવું પડે. દાખલા તરીકે હું મારું દ્રષ્ટાંત દઉં, બીજાનું ન કહેવાય કે તમે એટલા મને રૂપિયા આપો, તમને 3 વર્ષમાં 5 વર્ષમાં 3 ગણા કરી દઉં.
તમે આટલું આમ કરો. પછી એમ કરીને રૂપિયા હું લઈ લઉં. 3 વર્ષ પૂરા થાય, 5 વર્ષ, 7 વર્ષ, જે મેં કાંઈ મુદત તમને આપી હોય એ પ્રમાણે દિવસ થાય કે ભાઈ હવે આમ નથી થયું, આમ નથી થયું કરીને મૂળગાઈ ન દે. પછી એ કિમિયો કરીને લઈ ગયા કહેવાય. પછી કે આ મૂળગા છે લેવા એટલે તો એને કેવો કહેવાય? કિમિયાગર. કિમિયો કરીને લઈ ગયો, આમ નહીં, કિમિયો કરીને, તો એને કિમિયાગર કીધા. તો આવા કિમિયાવાળાના પણ પછી આ ફોનું ડબલ કરી દઉં, આમ કરી દઉં. હે હા, એક આવો કિમિયાગર આવ્યો અને આ બધા માણસો મરાય છે, એને હેમાં મરાય ખબર છે? લાલચ સે સબ જીવ ફસાયે, નીકળ કી નહીં બારી, અહો પ્રભુ અસરજ માયા તમારી. લાલચમાં જાય ને તો જ ફસાઈશ. હવે આવો કિમિયાગર આવ્યો સદગ્રસ્ત પતિ પત્ની બે, અને કે તમારું સોનું લાવો, હું એવી જગ્યાએ દાટી દઉં ને અને પછી તમે કાઢો ને એટલે અમુક સમય મહિના પછી ડબલ નીકળે. તો બધા ઓલા લાલચ લાગી કે હાલો ને કિલો છે 2 કિલો થઈ જાય ને સોનું. ડબ્બો તમારો તમારા હાથે જ તમારે દાટી દેવાનું અને પછી તમારે કાઢી લેવાનું મહિના પછી, એટલે ડબલ થઈ જાય. પછી સોનાનો કિલો એક સોનું ડબ્બો આપ્યો અને એ ખાડો કરાવી, પાછો કિમિયાગર હોય ને ખોટું ખોટું મંત્ર હોત બોલે, હું બોલતા હોય કોને ખબર, ઓલાને એમ થાય મંત્રથી વધી જતું હશે. એ મંત્ર બોલીને કાંઈક ફૂલડા બુલડા ને કંકુ સાટીને વેરીને હા દટાઈ દીધું એના ને એના ઓલામાં. અને પછી દાટતી વખતે શું કીધું, પણ જો તમે દાટતા દાટતા ઊંટિયાને સંભાળતા નહીં હો, નહીતર મારી પાસે કાંઈ નહીં રે, બધું વયું જાહે. ઓલા કે સારું ઊંટિયા નહીં સંભાળવી, એમાં શું છે એમ, ઊંટિયું નહીં સંભાળીએ. હા, જયારે એ દાટતા હોય ત્યારે ઊંટિયા નહીં સંભાળવાનું. એટલે એ વિધિ કરતા કરતા એ દાટી દીધું. પછી ઓલો તો હું કિમિયાગર હતો, કાંઈ ડબલ થવાનો હોય, એને કાઢી લીધો ને ખાલી ડબરો દાટી દીધો રાતમાં. હે, અને ઓલાને જે સમય આપ્યો તો મહિનાનો અવધિ, એ પ્રમાણે એને ખોલ્યું તો મારી પાસે કાંઈ ન મળે. તો ઓલો કે એને ઘરવાળીને તે ઊંટ, ઈ કે હા મને ઊંટ સાંભળ્યું હતું. કારણ કે સહેજે સંકલ્પ થાય, જે વસ્તુની જે સમયે કરવાની ના પાડી હોય એ સંકલ્પ થાય જ, કિમિયાગરને ખબર જ હોય. પછી તો એ વાંકમાં ન આવે. આવ્યો તો કે કેમ થયું ડબલ, તો કે ના, તો કે ઊંટ સંભાળ્યો જ હોય. તો ઓલી બાઈનું હૃદય ભોળું એટલે એ બોલી ગઈ હા, એ કે મને સાંભળ્યો તો, એ કે તો પછી મેં તમને કીધું હવે આમાં મારો શું વાંક, આને કહેવાય કિમિયાગર. તો આવાનો સંગ કરવો નહીં, પોતે હારો ને હારો પાછો, અને ઓલાનું 1 કિલો ખેંચી લીધું, આને કહેવાય કિમિયાગર. તો આવા કિમિયાગરનો સંગ કરવો નહીં.